નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કરમલા ગામના વૃદ્ધ ખેડૂતની, કે જે બીએસએનએલ કંપનીમાં એન્જિનિયર હતા અને સાથે સાથે ખેતી પણ કરતા. 2014માં રિટાયર થયા બાદ તેમણે નક્કી કર્યું કે કંઈક અલગથી ખેતી કરવી છે. ત્યારબાદ જસવંતભાઈ પહેલે રિટાયર્ડ પછી ફાર્મિંગ એક્ટિવિટી શરૂ કરી. નેટ હાઉસમાં ફ્લોરિકલ્ચર પ્રોજેક્ટ બનાવ્યો, તેમાં જરબેરાનું વાવેતર કર્યું ને સારી એવી કમાણી કરી. પરંતુ સમય જતાં માર્કેટમાં પ્લાસ્ટિકના ફૂલ આવતા જરબેરાની ડિમાન્ડ ઘટતા એમણે જરબેરાની ખેતી બંધ કરીને 2017માં ડ્રેગન ફ્રૂટની ખેતીની શરૂઆત કરીને સાથે સાથે જંગલ મોડેલ ફાર્મ પણ ડેવલપ કરી, અલગ અલગ વૃક્ષ વાવેતર કરીને, જેમાં નોની ફ્રૂટ, આંબાવાડી, બારે માસ આવતી કેરી, જાંબુ કેરી, કમરખ, જેકફ્રૂટ, મસાલાના ઝાડ, ચંદનના ઝાડ જેવા અનેક વૃક્ષોનું પણ સાથે સાથે રોકાણ કર્યું. ડ્રેગન ફ્રૂટમાં જસવંતભાઈએ પહેલાં છ વેરાયટીઓ રોકાણ કર્યું, ત્યારબાદ વેરાયટી વધતા ગયા અને આજે 14 જેટલી વેરાયટીનું વાવેતર કર્યું. છ વેરાયટીનું શૂટિંગ પણ ચાલુ છે અને માર્કેટમાં તેમનું વેચાણ કરી રહ્યા છે. ડાયરેક્ટ ગ્રાહકોનું પણ નેટવર્ક હોવાથી ડાયરેક્ટ એમને ખેતરેથી વેચાણ થઈ જાય છે. તો ચાલો ખેડૂત મિત્રો, જસવંતભાઈની મુલાકાત કરીએ અને એમની પાસેથી આપણે ડ્રેગન ફ્રૂટની વધારે માહિતી લઈએ.
જસવંતભાઈ પટેલ છે અને હું ગામ મારું અછારણ, ફલક ફ્રૂટ ફાર્મ કરીને મારા ફાર્મનું નામ છે અને ઓલપાડ તાલુકાના અછારણ ગામે આવેલું છે. આ મારા ખેતીનો મને ઘણો શોખ છે અને હું રિટાયર્ડ ડિવિઝનલ એન્જિનિયર બીએસએનએલમાંથી છું અને 2014થી રિટાયર થતો. તે પહેલાં પણ હું 2007થી મારી વિવિધ પ્રકારની ખેતી મને કરવાનો શોખ છે. તેમાં સુરત જિલ્લામાં પહેલામાં પહેલો મારો ફ્લોરિકલ્ચર પ્રોજેક્ટ હતો, જલારામ ફ્લોરીટેક કરીને નામ હતું અને મેં 2 એકરની અંદર ગ્રીન હાઉસ બનાવેલા. એની અંદર અમે જરબેરા અને રોઝ બનાવતા હતા. 2007થી 2012 સુધી અમે ગ્રીન હાઉસમાં જરબેરા રોઝની ખેતી કરી. પરંતુ 2012 પછી જ્યારે પ્લાસ્ટિક ફૂલોની માર્કેટ આવી ગયું ત્યારે લાઈવ ફૂલો લોકો યુઝ કરતા હતા, એટલે અમે એ ગ્રીન હાઉસમાં મેં મેન્ટેનન્સ પણ વધુ થઈ ગયું અને પ્લાસ્ટિક પણ રિપ્લેસમેન્ટમાં મોંઘા પડે, એટલે અમે તરત જ પછી બીજી ખેતીમાં વળી ગયા. તે અમે રટારું અને એવું બનાવ્યું હતું. ત્યાર પછી અમે 2016 અંદર ડ્રેગન ફાર્મ મેં પ્લાન્ટ લાવ્યો હતો. એના પર મારે ફાર્મ એક્સપેરિમેન્ટ 2017ની જાન્યુઆરીમાં મેં 1000 પ્લાન્ટ આવેલા અને એમાં જ ઇલેન રેડ વેરાયટીઝ કરીને હતી એ હતી. ત્યારબાદ મેં આના પર ઘણું ગૂગલમાં સર્ચ કરીને ઘણી ઘણી વેરાયટીઝો થાઈલેન્ડ અને વિયેતનામથી મેં પોતે મંગાવેલી. ત્યારબાદ એમાંથી ગોલ્ડન યલોના પ્લાન્ટ મેં બનાવ્યા હતા. ત્યાર પછી અત્યારે મારી પાસે એકાદ વર્ષના ઘણા પ્લાન્ટ છે. એમાં Thailand red, Indonesian royal red varieties dragon ફ્રૂટની, ત્યાર પછી ઇઝરાઇલ ગોલ્ડન યલો છે, પછી વિયેતનામ વ્હાઇટ છે, થાઈલેન્ડ વ્હાઇટ છે અને ત્યારબાદ બીજી ઘણી છે. અત્યારે મારી પાસે બીજી નવી વેરાયટીઝમાં રેમ્બો રેડ વેરાયટીઝ છે. ત્યારબાદ એક જૈના રેડ વેરાયટીઝના ફ્રૂટ આવ્યા છે અને બીજી હજુ ઘણી વેરાયટીઝ અંડર પ્રોગ્રેસ એક્સપેરિમેન્ટલ બેઝિસ પર છે, એટલે હજુ ઘણી વેરાયટીઝના ફ્રૂટ આવ્યા નથી. આમ છતાં મારી પાસે અત્યારે 14થી 15 વેરાયટીઝો દેખાય છે. આ જે હું તમને બતાવું છું એ મારી ફાર્મની અંદર લગાવેલા પ્લાન્ટ છે. એમાં જે ટપકા મૂકેલા છે એનું પ્રોડક્શન ચાલુ છે. બાકીની વેરાયટીઝના હજુ થયા નથી. આમ છતાં થાઈલેન્ડ ઇન્ડોનેશિયન રોયલ રેડ અને એક બીજા ફ્રૂટ આવ્યા છે જે એને જૈના રેડ કહેવામાં આવે છે. એ જૈના રેડનું બ્રિક્સ લેવલ પણ હાઈ છે અને વેરી સ્વીટ, ઘણું મીઠાશવાળું છે અને આ ઉપરાંત આ ખેતીની અંદર સારું છે. ત્યારબાદ મારી પાસે આ મારા ફાર્મની અંદર મારા પોતાના શોખ અને મારા ઘરના ઉપયોગ માટે 32 વધુ વેરાયટીના ફ્રૂટ છે. એમાં સફેદ જાંબુ, બ્લેક જાંબુ, ગ્રીન જાંબુ, પિંક જાંબુ છે, કમળક છે, અંબારો, પછી બીજા ઘણા ઘણા ફ્રૂટો છે, પપનસ છે અને એવી રીતે મારી પાસે 32 જેટલા ફ્રૂટોના ઝાડો અલગ અલગ છે. જેકફ્રૂટ છે અને બીજા ઘણા ફ્રૂટો છે. આમાં હું આ મારે ખેતીનો શોખ અને મારા ખેતીની સાથે મારો લગાવ છે અને હું હવે આ રિટાયર લાઈફમાં મારા ફાર્મની એક્ટિવિટીઝમાં હું ડેઈલી એટેન્ડ કરું છું અને રહેવાનું મારું સુરત છે, પણ મને મારું ફાર્મ બહુ વહાલું છે અને મારો કોઈ કામ માટે હું બીજા પ્લાન્ટ હું બનાવતો નથી. ખાલી ડ્રેગન ફ્રૂટની વેરાયટીઝના અમે પ્લાન્ટ બનાવીને વેચીએ પણ છે અને તમારે જો જરૂર હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. બીજી બધી વેરાયટીઝો તમને જોવા મળશે, પણ એનો અમે કલમ કે એવું બનાવતા નથી. ડ્રેગન ફ્રૂટની વેરાયટીઝ જે કોઈ જોઈએ તે બધી વેરાયટીઝના અમે કટિંગ અને પ્લાન્ટ આપીએ છીએ. મારો કોન્ટેક્ટ નંબર છે જસવંતભાઈ પટેલ, 94288 75544, 9428875544. આભાર.